એક બે અંકની સંખ્યા છે. હવે અંકોનો બે અંકોનો સરવાળો અગિયાર છે અને જો અંકોની અદલા બદલી કરવામાં આવે ને તો જે નવી સંખ્યા મળે છે મૂળ સંખ્યા કરતા સત્યાવીસ વધુ છે. તો મૂળ સંખ્યા શોધો. તો ચાલો જો ચેક કરીએ. ધારો કે આપણે એકમનો અંક ધારો કે એકમનો અંક એકમનો અંક એ છે અને દશકનો અંક બી છે, બરાબર? બે અંકોનો સરવાળો એટલે કે એકમના અંકનો સરવાળો અને દશકના અંકનો સરવાળો કરો તો જવાબ કેટલો આવે છે? અગિયાર આવે છે. હવે શું, જો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો કે એકમનો અંક હોય એને એક વડે ગુણવાનો હોય, દશકનો અંક હોય એને દસ વડે ગુણવાનો હોય, બરાબર? ત્યારે જ સંખ્યા મળે ને. હવે હું માની લ્યો કે અહીં મેં લીધા સત્યાવીસ છે, તો સત્યાવીસ એટલે શું? તો કે વીસ પ્લસ સાત, બરાબર? એટલે એનો મતલબ શું થયો? બે ગુણ્યા દસ પ્લસ સાત ગુણ્યા એક, આમ જ થાય ને? તો હવે ધ્યાન આપજો, એકમનો અંક ને દશકનો અંક એટલે દસ બી પ્લસ એકમનો એટલે એકડો, બરાબર? આ કઈ સંખ્યા છે? તો કે મૂળ સંખ્યા છે, બરાબર? હવે શું કીધું? અંકોની અદલા બદલી કરો. હવે સત્યાવીસ હતા એની જગ્યાએ મેં બોતેર કરી નાખ્યા છે. બોતેર એટલે શું થાય? તો કે સાત ગુણ્યા દસ પ્લસ બે ગુણ્યા એક, બરાબર? તો હવે અહીંયા શું થશે? તો કે દસ એ પ્લસ બી, આ સંખ્યા કેવી છે? તો કે આ નવી સંખ્યા છે, બરાબર? હવે શું કીધું કે નવી સંખ્યા છે ને એ મૂળ સંખ્યા કરતા સત્યાવીસ વધારે છે. એનો મતલબ એમ કે નવી સંખ્યામાંથી એટલે કે દસ એ પ્લસ બી એમાંથી હું આ સંખ્યા બાદ કરું, કઈ? તો કે મૂળ સંખ્યા, તો કે દસ બી માઇનસ એ બરાબર કેટલા થશે? સત્યાવીસ થાય, વધારે છે. હવે અહીંયા માઇનસ કેમ થયો? તો કે બહાર માઇનસ હોય તો કૌંસમાં હોય ને તો કૌંસ છોડે એટલે માઇનસ થઈ જાય, બરાબર? તો ધ્યાન આપજો, હવે દસ માંથી એક એ જાય તો કેટલા વધે? તો કે નવ એ વધે, બરાબર? માઇનસ દસ માંથી બી જાય, દસ બી માંથી એક બી બાદ કરો તો કેટલા આવે? નવ બી, બરાબર કેટલા થશે? સત્યાવીસ. હવે ધ્યાન આપજો, નવ કોમન લો તો શું આવશે? એ માઇનસ બી બરાબર સત્યાવીસ ભાગ્યા નવ, તો એ માઇનસ બી બરાબર કેટલા આવશે? તો કે ત્રણ, બરાબર? અહીંયા છે આવડું એક નંબર આપી દઉં, હું આને આપી દઉં બે નંબર. એક અને બે નો શું કરવાનો? સરવાળો કરો. સરવાળો કરો એટલે શું થશે? એ ને એ એટલે કેટલા થાય? તો કે ટુ એ થાય, બરાબર? અહીંયા પ્લસ છે, minus, plus minus minus, B માંથી બી બાદ થાય એટલે ઝીરો થઈ જાય, અને અગિયાર ને ત્રણ કેટલા થાય? તો કે ચૌદ, બરાબર? તો એ બરાબર કેટલા આવે? સાત આવે, બરાબર? તો તમને શું કીધું? મૂળ સંખ્યા શોધવાની કીધી. કઈ સંખ્યા શોધવાની કીધી? મૂળ સંખ્યા. તો ધ્યાન આપજો, મૂળ સંખ્યા અહીંયા છે, તો ધ્યાન આપો. જો દસ બી, બી એટલે શું? તો કે જો એ બરાબર સાત હોય તો સાત માં કેટલા ઉમેરો તો અગિયાર થાય? તો કે સાત માં ચાર ઉમેરો તો અગિયાર થાય. તો દસ ગુણ્યા ચાર પ્લસ એ બરાબર કેટલા મળ્યા? સાત મળ્યા, બરાબર? તો દસ ચોક ચાલીસ પ્લસ સાત બરાબર કેટલા મળે? સુડતાલીસ મળે. તો આ તમારો ફાઇનલ આન્સર. જો તમને દાખલો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.